નમસ્કાર દોસ્તો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર આપની સાથે. પિતૃદોષ એક બહુ ચર્ચિત વિવાદાસ્પદ જ્યોતિષશાસ્ત્રનો વિષય. જન્મકુંડળીમાં સૂર્ય પિતાનો કારક છે. પિતા એટલે સૂર્ય અને સૂર્ય એટલે પિતા. તમે જુઓ, કોઈ પણ પૌરાણિક શાસ્ત્રોને તમે રિફર કરો. રામાયણની વાત કરીએ, ભગવાન રામની કુંડળીમાં સૂર્ય શનિની પ્રતિયુતિ. ભીષ્મ પિતામહ, તેમની કુંડળીમાં પણ પિતૃદોષ એટલે શાંતનુ અને ભીષ્મ પિતામહની વાત આપ સૌને ખબર છે. દશરથ અને ભગવાન રામની વાત પણ આપ લોકોને ખબર છે. જન્મ કુંડળીની અંદર જ્યારે જ્યારે સૂર્ય સાથે શનિ જોડાય, પિતૃદોષનું સર્જન થાય. જન્મ કુંડળીમાં જ્યારે જ્યારે સૂર્ય સાથે રાહુ જોડાય, પિતૃદોષનું સર્જન થાય. જન્મ કુંડળીમાં દસમા સ્થાનની અંદર રાહુ, કેતુ, સૂર્ય શનિ, સૂર્ય રાહુ, અગર તો સૂર્ય કોઈપણ રીતે જન્મકુંડળીમાં દૂષિત થાય તો એને આપણે સામાન્ય ભાષામાં પિતૃદોષ કહીશું. પિતૃદોષમાં જરૂરી નથી કે પિતાને હેરાનગતિ થાય, પુત્રોએ પણ સહન કરવું પડે છે. મેં હમણાં જ ઉદાહરણ આપ્યા, ભગવાન શ્રી રામ અને દશરથ મહારાજ, ભીષ્મ પિતા અને શાંતનુજી. મિત્રો, કુંડળીમાં આવેલા પિતૃદોષને દૂર કરવાના અતિ સામાન્ય ઉપાય બતાવું છું. સર્વપ્રથમ આપને એક મંત્ર આપીશ. આ મંત્રનું રોજ સવારે સૂર્યને જળ ચડાવતા રટણ કરવાનું છે. પિતૃ ગણાય વિદમહે જગતધારિણી ધીમહિ તન્નો પિત્રો પ્રચોદયાત. આ મંત્ર તમારે બોલવાનો છે. વાત નંબર 2, રોજ સૂર્યને જળ ચડાવતી વખતે ઓમ ધૃણી આદિત્યાય નમઃ. વાત નંબર 3, જમણા હાથની અનામિકા ઉપર સોનાની ધાતુમાં <clears throat> માણેક, 4થી 5 રતીનું માણેક ધારણ કરો. છેલ્લી અગત્યની વાત, રોજ સવારે પથારીમાંથી બેઠા થતાની સાથે તમારા પિતાને વંદન કરો, એમના આશીર્વાદ લો. આનાથી મોટો કોઈ ઉપાય તો હોઈ જ ના શકે. સૂર્ય પૂજા કરો, આદિત્ય સ્ત્રોત કરો. આ તમામે તમામ ઉપાય પિતૃદોષમાંથી મુક્ત થવાના છે. શ્રાદ્ધ પક્ષની અંદર પણ ધ્યાન રાખીને પિતાની તિથિએ જો આપના પિતાનું નિધન થયું હોય તો એમની પૂજા કરો અને એનું નિવારણ કરો. મળીએ પુનઃ. નમસ્તે.